Bhavnagar વેળાવદરની ભાલ પોલીસ ઊંઘતી રહી અને એલસીબી ટીમે પોલીસ સ્ટેશનથી માત્ર 1 કિલોમીટર દૂરથી મોટી માત્રામાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. એલસીબી પોલીસે ભાવનગર અમદાવાદ હાઈવે રોડ પર નિરમાના પાટિયા પાસેથી 15 પેટી વિદેશી દારૂ સાથે 13,28,000નો મુદ્દામાલ ઝડપી પાડ્યો. ભાવનગરમાં દારૂ ઘુસાડવા માટે ટ્રકની આગળ પાયલોટિંગ કરવામાં આવતું હતું અને વિદેશી દારૂ છુપાવવા માટે ઇંગ્લિશ દારૂની પેટી ઉપર લોખંડના દાણા ભરવામાં આવ્યા હતા. બુટલેગરના આ કિમિયાને ભાવનગર એલસીબી પોલીસે નિષ્ફળ બનાવ્યો. એલસીબીની રેડ દરમિયાન દીપક વાઘેલા, વિશાલ ચૌહાણ, અલ્તાફ ખોકર અને મજીદ શેખ નામના ચાર બુટલેગરોની ધરપકડ કરી છે. ઇંગ્લિશ દારૂની ડિલિવરી કોને સોંપવાની હતી અને ઇંગ્લિશ દારૂ ક્યાંથી લાવવામાં આવ્યો હતો તે અંગે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Reporter Vipul Barad, Yashvi Gujarat news, Bhavnagar.